આવતીકાલે ગઢડા ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણી યોજાશે, પાંચસો જેટલા પોલીસ જવાનોનો ચુસ્ત બંદોબસ્ત. ગઢડાના ગોપીનાથજી મંદિરના ટેમ્પલ બોર્ડની ચૂંટણી આવતીકાલે રવિવારે સવારના આઠથી પાંચ કલાકે યોજાનાર છે. ત્યારે ચૂંટણીમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ મતદારો નિર્ભયતાથી પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી માટે જિલ્લા પોલીસ વડા દ્વારા મસમોટો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. Bureau report, news nine Gujarati, Ramesh સત્યની સાથે.
આવતી તારીખ એકવીસના રોજ બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ગઢડા ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું આયોજન છે, જેમાં ટોટલ પચીસ હજાર એકસો ને સત્તાણું ગૃહસ્થ વિભાગના મતદારો છે અને ચૂંટણીમાં આચાર્ય પક્ષ અને દેવ પક્ષના મતદારો તથા ઉમેદવારો છે. જેમાં પોલીસ દ્વારા ભૂતકાળમાં ચૂંટણીને ધ્યાનમાં લઈ બનેલા બનાવો તથા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા સચવાય એ માટે ગઢડા ખાતે પાંચ ડીવાયએસપી, આઠ પીઆઈ, ચૌદ પીએસઆઈ અને બસો ને સાઠ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. તેમજ વધુમાં અમે જીઆરડી તથા હોમગાર્ડના પણ બસો જવાનોનો આ ચૂંટણી બંદોબસ્ત માટે ઉપયોગ કરનાર છે.
એને લઈ કોઈ હેલ્પલાઇન કંઈ બહાર પાડવામાં આવી છે, જે ચૂંટણીના દિવસે કંઈ કોઈને તકલીફ પડે તો?
નહીં, આ જે ચૂંટણી છે તે ત્યાં ગઢડા સ્વામિનારાયણ મંદિરના કમ્પાઉન્ડમાં જ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે પોલીસ દ્વારા અને આ જે ઉમેદવારો છે એમના દ્વારા ત્યાં બૂથ ટાઈપના અને હેલ્પિંગ ડેસ્ક રાખવામાં જ આવેલા છે. એટલે કોઈ પણ મતદારને કે બીજા કોઈ પણ કન્ફ્યુઝન હશે તો એ ટેમ્પલ બોર્ડના સભ્યો અને પોલીસ દ્વારા જરૂરી મદદ પૂરી પાડી અને ત્યાં સોલ્વ કરવામાં આવશે.